તો હાલો મિત્રો, ભાવનગરથી દાહોદ આપણે જવું છે તો આપણને કઈ બસ કેટલા વાગે મળશે ને કયા સ્ટેશનની બસ મળશે ને કેટલા વાગે કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોની અંદર ખાસ બને રહેજો અને એસટી બસના કોન્ટેક્ટ નંબર, કોઈપણ એસટી બસના રૂટની, ડેપોની સંપૂર્ણ માહિતી અથવા ટાઈમ ટેબલની તમારે કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલની અંદર આ એપ્લિકેશન દ્વારા દરેક વિડીયો બનાવવામાં આવેલી છે. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો ભાવનગરથી આપણે દાહોદ જવું છે તો આપણને કઈ બસ કેટલા વાગે મળવાની છે? તો પહેલા નંબરની બસ છે મિત્રો મહુવાથી દાહોદ, જે ભાવનગર ઉપર થઈને નીકળવાની છે. તો કેટલા વાગે નીકળવાની છે? મહુવાથી એક્સપ્રેસ છે, સાત વાગે નીકળવાની છે, જે તળાજા તમને મળશે આઠ વાગે, ત્રાપજ આઠને દસ મિનિટે, ટંસા આઠને ત્રીસ મિનિટે અને ભાવનગર ડેપો તમને મળશે નવને પચીસ મિનિટે, ઢોલેરા દસને પચાસ મિનિટે, ધોળકા બારને પંદર મિનિટે, ખેડા બારને પિસ્તાલીસ મિનિટે, નડિયાદ એક અને ત્રીસ મિનિટે, ડાકોર બે ને વીસ મિનિટે, સેવલિયા ત્રણ વાગે, ગોધરા ત્રણ ને ચાલીસ મિનિટે, લીમખેડા ચાર ને પિસ્તાલીસ મિનિટે અને દાહોદ પાંચ અને પંદર મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. બીજા નંબરની મિત્રો વાત કરીએ તળાજાથી દાહોદ, ગુર્જર નગરી છે, છ ને ત્રીસ મિનિટે નીકળે છે. ભાવનગર ડેપો તમને મળશે સાત અને પિસ્તાલીસ મિનિટે, ઢોલેરા નવ ને દસ મિનિટે, બરોડા બાર ને પાંત્રીસ મિનિટે, સામ તળાવ એક ને દસ મિનિટે, હાલોલ એક ને પિસ્તાલીસ મિનિટે, કલોલ ગોધરા એક અને પચાસ મિનિટે, વેજલપુર બે વાગે, ગોધરા બે ને ચાલીસ મિનિટે, સંતરોડ ત્રણ ને પચીસ મિનિટે અને દાહોદ ત્રણ ને ચાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની છે મિત્રો મહુવાથી દાહોદ એક્સપ્રેસ, મહુવાથી સાત ને એક મિનિટે નીકળે છે. તળાજા તમને મળશે આઠ ને એક મિનિટે, ત્રાપજ આઠ ને અગિયાર મિનિટે, ટંસા આઠ ને એકત્રીસ મિનિટે, ભાવનગર તમને મળશે નવ ને પચીસ મિનિટે, ઢોલેરા દસ ને એકાવન મિનિટે, ધોળકા બાર ને સોળ મિનિટે, ખેડા બાર ને છેતાલીસ મિનિટે, નડિયાદ એક ને એકત્રીસ મિનિટે, ડાકોર બે ને એકવીસ મિનિટે, સેવલિયા ત્રણ વાગે, ગોધરા ત્રણ ને એકતાલીસ મિનિટે, લીમખેડા ચાર અને છેતાલીસ મિનિટે અને દાહોદ પાંચ અને એકવીસ મિનિટે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો ચોથા નંબરની મિત્રો વાત કરીએ કોવાયાથી દાહોદ છે એક્સપ્રેસ, જે ભાવનગર ઉપર થઈને નીકળવાની છે. તો કેટલા વાગે નીકળે છે કોવાયાથી એક્સપ્રેસ? છ અને ત્રીસ મિનિટે નીકળે છે મિત્રો. જે ક્યાં થઈને નીકળશે એ જોઈએ તો રાજુલા. મિત્રો, એસટી બસને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. રાજુલા તમને મળશે છ ને પચાસ મિનિટે, મહુવા સાત ને પિસ્તાલીસ મિનિટે, તળાજા આઠ ને પાંત્રીસ મિનિટે, ભાવનગર તમને મળશે નવ ને ચાલીસ મિનિટે, ધોલેરા અગિયાર ને પંદર મિનિટે, વટમ વટમણા વટમણા ક્રોસ રોડ બાર વાગે, તારાપુર બાર ને ચાલીસ મિનિટે, બોરસદ એકને ત્રીસ મિનિટે, બરોડા બે ને પિસ્તાલીસ મિનિટે, હાલોલ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, કલોલ ગોધરા ચાર ને દસ મિનિટે, ગોધરા ચાર ને ચાલીસ મિનિટે, સંતરોડ પાંચ અને વીસ મિનિટે અને દાહોદ છ અને પંદર મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ છેલ્લા નંબરની, ભાવનગરથી પીટોલ ગુર્જર નગરી, તો કેટલા વાગે નીકળે છે એ પહેલાં ખાસ વિનંતી કે તમારે એસટી બસનું ટાઈમ ટેબલ કે LIVE LOCATION કે કોઈ પણ કોન્ટેક્ટ નંબર ડેપોના, તો દરેક માહિતીના વીડિયો આપણી ચેનલમાં મિત્રો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. LIVE LOCATION પણ જોઈ શકો છો. એપ્લિકેશન દ્વારા બધી જ માહિતી આપણી ચેનલમાં આપેલી છે, દરેક વીડિયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચલો વીડિયો આપણે જોઈ લઈએ. શરૂઆત આગળ છેલ્લી વીડિયો બસ છે ભાવનગરથી પીટોલ છે ગુર્જર નગરી. ભાવનગરથી નીકળે છે દસ અને ત્રીસ મિનિટે, ધોલેરા તમને મળશે અગિયાર ને ચોવીસ મિનિટે, તારાપુર બાર અને ચુમ્માલીસ મિનિટે, બરોડા બે ને પચાસ મિનિટે, ગોધરા ચાર ને પચાસ મિનિટે અને દાહોદ છ અને દસ મિનિટે અને પીટોલ એમપી સાત અને બેતાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી જોઈએ તો આપણી ચેનલની અંદર દરેક વીડિયો બનાવેલી છે, તમે જઈને ચેક કરી શકો છો. અને એપ્લિકેશનનું નામ છે G S R T C live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મિત્રો મળી રહેશે, જેની અંદર આ વીડિયો દરેક બનાવવામાં આવેલી છે મિત્રો.